ગુજરાતના જામજોધપુરના સૈયદ સદ્દામબાપુ કાદરી, જેમને ગુજરાતનો બીજો ગાંધી કહેવાય છે, તેમણે પોરબંદરથી કાશ્મીરના પહેલગામ સુધી અહિંસા યાત્રા શરૂ કરી છે. આ યાત્રાનો મુખ્ય હેતુ આતંકવાદનો વિરોધ કરવાનો અને હિન્દુ મુસ્લિમ એકતાનો સંદેશો આપવાનો છે. તાજેતરમાં યાત્રા સુરેન્દ્રનગર પહોંચી હતી, જ્યાં ઈદગાહ ખાતે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જુઓ સુરેન્દ્રનગરથી મહેશ ઉતરિયાનો રિપોર્ટ.
બાવીસમી એપ્રિલ જે કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો અને છવ્વીસ જેટલા નિર્દોષ લોકોનો આતંકવાદીઓએ જે જાન લીધો, નિર્મમ રીતે એમની હત્યા કરી અને ત્યારબાદ ભારતીય સૈન્ય અને આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આતંકવાદીઓનો જે પાકિસ્તાનની ધરા ઉપર જે ખાત્મો બોલાવ્યો એ વાત લઈ અને એક અહિંસા યાત્રા સ્વરૂપે કોમી એકતાનો સંદેશો આપવા માટે મૂળ તો મુસ્લિમ ધરાના સૈયદના એટલે કે જામજોધપુરના સદ્દામબાપુ કાદરી, જે પોરબંદર જે મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ, જે મહાત્મા ગાંધીજી અહિંસાના પૂજારી હતા, એ સ્વરૂપે અહિંસા યાત્રા લઈ અને છેક પહેલગામ સુધી એટલે કે બે હજાર કિલોમીટરની પદયાત્રા સ્વરૂપે જ્યારે એમને પોરબંદરથી પ્રસ્થાન કર્યું છે અને આજે આ ઝાલાવાડને આંગણે સુરેન્દ્રનગર આ યાત્રા સદ્દામબાપુ લઈને આવ્યા છે, એમને હું હૃદયપૂર્વકની શુભેચ્છાઓ આ સુરેન્દ્રનગરના લોકો વતી પાઠવું છું કે જે કોમી એકતાનો સંદેશો પાઠવવા માટે પૈદલ સ્વરૂપે બે હજાર કિલોમીટર સુધી પહેલગામ જશે અને ઠેક ઠેકાણે એમનું ભવ્ય સ્વાગત અને સન્માન પણ થઈ રહ્યું છે. હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ છે એમ એકતાનો જે સંદેશો આપવા માટે અને ફરીને આ દેશની અંદર, આ હિન્દુસ્તાનની અંદર આતંકવાદી લોકો આ પ્રકારનું કોઈ હીન કૃત્ય ન કરે એનો પણ સંદેશો પાઠવવા માટે જ્યારે યાત્રા લઈને નીકળ્યા છે ત્યારે પુનઃ આ સુરેન્દ્રનગરની જનતા વતી એમને આ ઝાલાવાડમાં હું આવકારું છું અને અભિનંદન પણ પાઠવું છું, કારણ એક રાષ્ટ્રભક્તિને ઉજાગર કરતું એક અદ્ભુત કામ એમના માધ્યમથી થઈ રહ્યું છે.
આ યાત્રા દ્વારા સદ્દામ બાપુએ સંદેશ આપી રહ્યા છે કે આતંકવાદનો કોઈ ધર્મ નથી અને ઇસ્લામ ધર્મનો આતંકવાદ સાથે કોઈ સંબંધ નથી. આ યાત્રા દરમિયાન પહેલગામ હુમલાના પીડિતોને આર્થિક મદદ પૂરી પાડવા માટે ફંડ પણ એકત્રિત કરવામાં આવી રહ્યું છે. બે હજાર કિલોમીટરથી વધુની આ પદયાત્રા ભારતીય સેના અને શહીદોના પરિવારોને સમર્થન આપવા માટે પણ છે.
જે હું પોરબંદરથી પહેલગામની યાત્રા માટે ગાંધી ભૂમિથી અહિંસા યાત્રા લઈને નીકળું છું. આજે હું સુરેન્દ્રનગર પહોંચ્યો છું. આજે ઈદની નમાઝ મેં અહીંયા અદા કરેલી છે. આજે તમામ સમગ્ર મુસ્લિમ સમાજનો ખારો ખાસો એવો સપોર્ટ મળેલો છે અને ખાસ જનતાનો જનતાને મારો મેસેજ એ છે કે જે પહેલગામમાં આપણા ભાઈઓ શહીદ થયા છે એમના માટેનું કેમ્પિંગ ચલાવી રહ્યો છું કે જે કાંઈ સમાજમાંથી મદદ મળે તો એમની ફેમિલી સુધી આપણે મદદ પહોંચાડી શકીએ અને એમની મદદ કરી શકીએ અને એકતાનો સબૂત આપણે આતંકવાદને દઈ શકીએ. જે આતંકવાદે કરેલું છે કે કાશ્મીરમાં આવી અને આપણા ભાઈઓને ગોળી મારેલી, જેથી કરીને હિન્દુ મુસ્લિમમાં ઝઘડો થઈ જાય અને આર્થિક વ્યવસ્થા નીચે પડી જાય. આ જ મારો એક હેતુ છે. અને એક સ્કેનર છે આપણી ઇન્સ્ટા આઈડીમાં, આઝાદ કાદરી વિઝનમાં, એ સ્કેનર દ્વારા તમે નાની એવી રકમ પણ પહોંચાડી શકો છો, જેથી કરીને આપણે આપણા ભાઈઓની મદદ કરી શકીએ છીએ.
આજનો ઈદનો દિવસ છે અને સુરેન્દ્રનગરના પણ આ એક અ, અહીંયા તમને નમાજ પઢવાનો પણ મોકો મળ્યો, એ બાબતે આપ શું કહેશો?
ભાઈ, બહુ ઝાઝી એવી પબ્લિક હતી અને તમામ પબ્લિકનો પ્રતિસાદ જબરદસ્ત હતો. અહિંસા યાત્રામાં એ ફંડ દ્વારા જોડાવા માંગવાની એમની માંગ હતી અને એ જ માંગ આપણે સમગ્ર હિન્દુસ્તાનમાં ચલાવી રહ્યા છીએ.
સુરેન્દ્રનગરના ઈદગાહ ખાતે સદ્દામ બાપુએ નમાઝ અદા કરી હતી અને સ્થાનિક મુસ્લિમ સમાજના આગેવાનોએ તેમણે ફુલહાર પહેરાવીને તેમનું સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમમાં આતંકવાદનો વિરોધ કરવામાં આવ્યો હતો અને હિન્દુ મુસ્લિમ વચ્ચે કોમી એકતા જળવાઈ રહે તેવી દુઆઓ કરવામાં આવી હતી.
ये सही ये मरे हुए हैं, जितने भी लोग ये आतंकवाद की गोलियों से ये शहीद हुए हैं, हम उनके लिए भी, उनके परिवार के लिए जो भी रकम आएगी उन्हें देने की हमारे सद्दाम बापू की इच्छा है। तो हम ये भी दुआ करेंगे इसमें दामे दिल में सुखने हिस्सा लेना। आज के मुबारक दिन हम सब हिंदू मुसलमान एक बनकर अपनी एक ऐसी मिसाल पैदा करें, एकता की मिसाल पैदा करें और ऐसा सबक दें कि आज ये सुरेंद्रनगर झालावाड़ से एक रहबर बोलता है, एक सैयद यूसुफ बापू बोलता है कि हमारे जिले से ये लहर चले तो राज्य में चले और राज्य में चले तो सारे देश में चले और सारे देश में चलते हुए हमारे जो नौजवान सद्दाम बापू निकले हैं वो कश्मीर तलक भी ये लहर फैलावे और ये पाकिस्तान की हदों से बढ़कर भी ये लहर फैल जावे और अमन और शांति का सुकून हो जावे। मैं दुआ करूंगा कि अल्लाह ताला आज के मुबारक देश हमारे दिन ये हमारे देश में अमन और शांति हो, भाईचारा हो। और मैं एक अपील तो जरूर कहूंगा कि किसी के मजहब, किसी के धर्म पर कभी उंगली मत उठाना, इसलिए कि धर्म धर्म होता है, मजहब मजहब होता है, पैगाम पैगाम होता है, मोहब्बत मोहब्बत होती है, देश देश होता है। और हर मुसलमान को ये सबक मिला है, हुब्बुल वतन निस्फुल ईमान, वतन पे मर जाना भी एक आधा ईमान है। ये हमारे नबी ने सिखाया। इंशाअल्लाह ये मुसलमान आज के मुबारक दिन ये कसम खाते हैं कि अगर देश के लिए हमारी जान भी चली जाए तो परवाह नहीं है, मगर हमारे देश को बचा लेंगे। खुदा हाफिज, अस्सलाम वालेकुम, जय हिंद, जय भारत।
આ અહિંસા યાત્રા શાંતિ, માનવતા અને દેશભક્તિનું પ્રતીક બની રહી છે, જેનો ઉદ્દેશ્ય ભારતમાં સૌને એક થઈને આતંકવાદ સામે અવાજ ઉઠાવવાનો છે.